દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજથી 25 વર્ષ પહેલા 26મી જાન્યુઆરી 2001ના રોજ સવારે 8ક વાગ્યે એવો ધરતીકંપ આવ્યો કે જે ગુજરાતને હચમચાવી નાખ્યું અને એમાંય કચ્છને તબાહ કરી નાખ્યું. ત્યારે લગભગ મારી ઉંમર હશે લગભગ 40-42 વર્ષનો, હું યુવાન જેવો લાગતો, તરવરાટ મારામાં, અને આજે પણ તરવરાટ તો છે જ, પણ જે 42 વર્ષનો હું એક જે પત્રકારિત્વ ક્ષેત્રે જે હું કામ કરતો હતો અને જે આ ધરતીકંપ થયો અને ત્યારે એક ફોટો જર્નાલિઝમ તરીકેની જે મારી કામગીરી બતાવવાની મને એક તક મળી. દુઃખ હતું પણ એની સાથે એક સ્મરણની એક વાગોળવાની એક મને તક મળી હતી. એટલે તમને આજે હું 2001ની અંદરમાં 26મી જાન્યુઆરીએ થયેલ ભૂકંપની જે મેં તસવીરો લીધી છે, જે આજે લગભગ કોકની પાસે કદાચ હોય કે ન હોય, આજ 25 વર્ષના વાણા વાઈ ગયા છે આ ધરતીકંપને. તો હું આજે આપને છે ને 2001નો ધરતીકંપ બતાવવાનો છું કે કેવો ધરતીકંપ થયો હતો અને ભાટી એને કેવી કામગીરી કરી હતી. મિત્રો, ત્યારે મારી આંખમાંથી આંસુડા નીકળી ગયા હતા અને સતત એક મહિના સુધી મેં આ જે ધરતીકંપની ફોટોગ્રાફી કરી હતી એની આછેરી ઝલક હું આજે આપને બતાવું છું. તમે જોશો તો તમને પણ થશે કે ના, ભાટી એને કેવી કામગીરી કરી છે ને કેવો ધરતીકંપ હતો એ મારા ભાટી ટીવીના દર્શકોને હું આજે બતાવું છું. તમે જરાક આજે જુઓ.
દર્શક મિત્રો, 2001 અને 26મી જાન્યુઆરી સવારના 8 વાગ્યા હશે અને ધરતી એવી કે ધ્રુજી, જે ધરતીએ રોડને આખી ચીરી નાખી અને ગુજરાતની અંદરમાં એવો ધરતીકંપ થયો કે માણસો તરબતર થઈ ગયા, માણસો ધરતીની અંદરમાં દટાઈ ગયા. અને એ વાતની આજે 25 વર્ષના વાણાવાઈ ગયા છે. જો તમારે આ બોડી તમે જુઓ, તમે જોઈ શકો છો જે ધરતીની અંદરમાં દટાઈ ગયા માણસો અને હજારો માણસોએ જીવતા સમાધિ લીધી. એની જે ફોટોગ્રાફી ભાટી એને, એટલે મેં પોતે આજે 200 કિલોમીટર હું સ્કૂટર લઈને હું ઠેઠ રાત્રિના 2 વાગ્યે કડકડતી ઠંડીની અંદરમાં આ જ દિવસે હું ગયેલો અને એને આજે 25 વર્ષ થયા છે મિત્રો. અને ખાસ કરીને આ ધરતીકંપ કચ્છની અંદરમાં એટલો મોટો થયેલો કે જેની અંદરમાં આખું કચ્છ તબાહ થઈ ગયેલું. ત્યારે હું અહીંથી વાંકાનેરથી 200 કિલોમીટર હું સ્કૂટર લઈને ગયેલો અને ત્યારે આખી એક મહિના સુધી મેં એની જે ફોટોગ્રાફી કરી છે ધરતીકંપની, જો હું બતાવું છું, આ વોંધ ગામ છે મિત્રો, આખે આખું તબાહ થઈ ગયું છે. આખે આખું અંદરમાં હજારો માણસો દટાયેલા હતા. હું જે માથેથી નીકળતો તો એની અંદરમાં એટલી બધી લાશો હતી કે મારે બધાને હું કહેતો કે અહીંયા લાશ દટાયેલ છે, તો કે ભાટીભાઈ, અમે આ કેટલાક લાશોને કાઢીએ, કારણ કે હવે અમે પોતે પણ થાકી ગયા છે. જો આ ડોશીમાં અહીંયા બેઠા છે એકલા, જે આખું ઘર પડી ગયું છે, પણ કોણ એને બચાવવા વાળું હોય? પગમાં એને લાગી ગયું છે, એને હાથેથી સૂતરનો પાટો બાંધ્યો છે. જો આ રોડની અંદરમાં પણ તમે જોઈ શકો છો, રોડ પણ, આ ઘર તમે જોઈ શકો છો, એના છતને બધાય છોતરા નીકળી ગયા છે. મિત્રો, આ ટ્રક બધા અહીંયા રોડ ઉપર પડ્યા છે, કારણ કે જે ખાસ કરીને સામખિયાળીનો જો આ પુલ જે છે એ તૂટી ગયો હતો, એટલે અમે સ્કૂટર લઈને ગયા ત્યારે જો આ પુલ તૂટી ગયો છે, અમે સ્કૂટરને ઠેકાડીને અમે ઠેઠ કચ્છમાં ગયેલો. જો આ તમે જોઈ શકો છો, એટલે ટ્રકને વાહન વ્યવહાર ટોટલી બંધ થઈ ગયેલો. અને જો આ સામખિયાળીનો પુલ જે છે એમાં લગભગ 2 ફૂટની જે ખાઈ પડી ગઈ હતી, જેના કારણે વાહન વ્યવહાર ટોટલી બંધ થઈ ગયો હતો. જો આ ધરતી ત્યાંના જે રોડ છે એ બધા ચીરાઈ ગયા હતા, એવડા મોટાને જો મકાનો પડીને પાધર થઈ ગયા હતા. આજે આટલો મોટો ધરતીકંપ, આ જો તમે જોઈ શકો છો, ઘર કેટલા ત્યાં એની અંદરમાં રેલમ છેલ થઈ ગઈ છે. જો માણસો જે આ મકાન તમને દેખાતા નથી, ફક્ત ખાલી તમને ત્યાં આખું ગામના બધા જે તમારે કેમ પાડીને પાધર કરી નાખ્યું હોય એવું તમને ગામ જોવા મળે છે. કારણ કે જ્યારે 2001નો જે ધરતીકંપ થયો, જો આ માણસો કોને છાના રાખે, આ બધાને જોઈને મારી આંખમાંથી પણ આંસુ નીકળી ગયેલા કે મારે આ ફોટોગ્રાફી કરવી કે બધાને આશ્વાસન આપવું. જો આ ઘરમાંથી ટીવી કાઢે છે, જે તમે જોઈ શકો છો. હવે આ બધી જે ખાસ કરીને તમે અંજારની અંદરમાં એવો ધરતીકંપ હતો કે આખું અંજારની અંદરમાં હજારો માણસો, સ્કૂલના બચ્ચાને બધા દટાઈ ગયા હતા. ત્યારે જો રેસ્ક્યુ કરવા માટે થઈને આ બધા રેસ્ક્યુના જે બધા જવાનો આવ્યા છે, એને રેસ્ક્યુ કરી અને લગભગ 10થી 15 દિવસ સુધી એને ખોદકામ કરી. જો ત્યાં એક લગ્ન પણ હતા, પણ લગ્નનું તમે અહીંયા જો તમારે એમને છે માણસો વસ્તુ લેવા, કારણ કે પોતાની પાસે વસ્તુ નહોતી, તો ત્યારે વસ્તુ લેવા પણ માણસો ત્યાં દોડાદોડી કરતા હતા. મકાનો પડી ગયા છે, જો તમે જોઈ શકો છો, મકાનો પડી ગયા, કોઈ સુમસામ ભુજ ભાતું હતું. તમે જુઓ, બધા અહીંયા સહાય આપવા માટે થઈને હજારો લોકો આવેલા, બધા સહાય આપે. મકાનો તૂટી ગયા છે, હજારો માણસો મરી ગયા છે, કેને કેનો સંભાળ રાખવું એવો એક પ્રશ્ન થતો હતો. ત્યારે કોની સામે આપણે આમ નજર કરીએ કે ફોટોગ્રાફી કરવી કે અહીંયા એક સુમસામ ભાસતી જે આ ધરતી જે છે કચ્છ, જો આ ભચાઉનું જો તમે જે સિગ્નલ આપવાનું જે કેબિન છે, ત્યાં ખાલી કેબિન જ આખું ઓલું છે, જે તમે જોઈ શકો, સિગ્નલ જ બતાય છે. અને અહીંયા કઈ છે, જો રેલવે સ્ટેશન છે, આ ભચાઉનું પડીને પાધર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જો આ ભચાઉનું રેલવે સ્ટેશન છે, જે આખું આખું જો ભચાઉ લખેલું જો રેલવે સ્ટેશન છે, એનું બોર્ડ જ દેખાય છે, બાકી પડીને પાદર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જે ત્યાંનું મંદિર જે છે, અહીંયા સિંહ ખાલી તમને જોવા મળે છે. જો આ તમે જોઈ શકો છો, અલગ અલગ ત્યાંની જે હોસ્પિટલ જે છે એ પણ પડીને પાદર થઈ ગઈ. ત્યાંના જે બધા કેટલા બધા માણસો મરી ગયા તમે જોઈ શકો છો. જો આ બધાના કાટમાળ હું તમને બતાવું છું. મેં સતત એક મહિના સુધી જો આ રેલવેના ટ્રેક છે એ પણ કે ફંગોળાઈ ગયા હતા. જો તમે જો સહાય માટે થઈને જો સહાયના બેનરો લગાવી અને લોકો ખૂબ સહાય. આ વાંકાનેરનો અમારો જે પુલ દરવાજો છે, અત્યારે નામ જ રહ્યું છે પુલ દરવાજો, પણ પુલ દરવાજો પણ પડીને પાધર થઈ ગયો છે. અમારો વાંકાનેરનો પુલ દરવાજો, અમારો જે નાક કહેવાય એ પુલ દરવાજો છે, એ પણ પડીને પાધર થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો કે આ રીતે બધા કાટમાળ જ બધા પડ્યા છે. અને આ 25 વર્ષ પહેલાની મારી આ ફોટોગ્રાફી છે મિત્રો. આજ ભાટી ટીવીના દર્શકો માટે થઈને મેં આજે મહેનત કરી. જો આ પંખો લઈને નીકળે છે, પણ બિચારાની પાસે કોઈ મકાન છે નહીં. જો મોરના ટહુકા જે છે અહીંયા પણ સુમસામ ટહુકા વાગી રહ્યા છે. આજે એ પણ સુમસામ બેઠા છે, ક્યાં ટહુકા કરવા, કેને સંભળાવવા? આ પણ એક બીના બની છે. તમે જુઓ, એટલે આ માણસોને બિચારાને મોર પણ આજે પક્ષીઓ જે છે એ પણ એકલા ભાસતા હતા. કારણ કે તમે જુઓ સહાય માટે થઈને જો બધા જ લોકો સહાય માટે પણ ખૂબ જ માણસો આવેલા. જો પોતાના સામાનો ઉપાડવા માટે થઈને માથે જે બધા લઈને જે તમે એનો જે કાટમાળ જે તમે જોઈ શકો છો, આ બધા ભેગો કરતા હતા. જો આ જેસીબી ને એનાથી આ બધા ખોદી અને આખું ખોદકામ કરી રહ્યા છે, ત્યારે આપણને પણ એમ થાય કે આ ખરેખર 2001નો ભૂકંપ જે છે, જો માતાજીની છબી જ રહી છે અને આખું જે દિવાલ રહી છે, જો આ માતાજીના જે છબી રહી છે, આખું મકાન પડી ગયું છે. એટલે સત્ય પણ છે. જો આ ડોશીમાને લાગી ગયું છે, એને લારીમાં નાખી અને લઈ જાય છે. જો પાણી માટે વલખા મારતા હતા, પાણી નહોતું ત્યારે પાણી માટે પણ અહીંયા ટેન્કરો આવી અને જે આ બધા કચ્છના લોકોને પાણીથી ટેન્કરો આપવામાં આવ્યા. આ તમે જો વેરાન સુમસામ વાજતી આ ધરતી એ પણ આજે તમને જોશો તો આ કાટમાળને લઈને નીકળતું આકાશની સાથે ઓલું કરતું તમને લાગે છે. તમે જોયો, આ તમે આખો કાટમાળ જ દેખાય છે. તમે જોઈ શકો છો, જો આ મકાન ક્યાંય તમને દેખાતા નથી, ખાલી એના કાટમાળ દેખાય છે. 2001નો ધરતીકંપ મારી દ્રષ્ટિએ જે મેં જોયું છે ત્યાં સુધીનો, જો આ પક્ષીઓ જે છે, જે પારેવડા છે, કબૂતર જે છે, એ ખાલી બેઠેલા તમને જોવા મળે છે અને લાકડાનો કાટમાળ જોવા મળે છે. આ દશા થઈ છે. તમે જો આ તમે ઠેઠ અહીંથી તમે લ્યો વાંકાનેરથી તો ઠેઠ ભુજ સુધી સતત આ એનો આખો અસર હતી. અને ખરેખર જ્યારે 2001નો ધરતીકંપ થયો ત્યારે જે ધરતી ધ્રુજી છે, ત્યારે અમને બધાને એવું થયું કે ખરેખર ભગવાન કૃપાયમાન થયા છે. અને ખરેખર આખી ધરતી એટલી ધ્રુજતી હતી કે અમે અહીંયા ઊભા નહોતા રહેતા, નીચે કોઈ પાણીના વેણ હાલતા હોય એવી સ્થિતિ થઈ ગઈ હતી. તમે જોઈ શકો છો માળિયાની અંદરમાં પણ આ પોઝિશન હતી. તો તમે હું અલગ અલગ બધા જ તમને બતાવતો જાઉં છું. તમે જો કે તમને પણ થાય કે ના, ખરેખર કેવો ધરતીકંપ હતો 2001નો 25 વર્ષ પહેલાનો, એની એક હું આછરી ઝલક બતાવતો જાઉં છું આપને.
ભચાઉની જે હોસ્પિટલ છે એ પડીને પાધર થઈ ગયું. આ પેટ્રોલ પંપ જે છે, પેટ્રોલ પંપ પણ જ્યાં તમે તસ નસ થઈ ગયું છે તે તમે જોઈ શકો છો. આ બધા જ મકાનો પડી ગયા છે, હોટલો પડી ગઈ છે, મકાનો પડી ગયા, કાટમાળ તમને બધી જ જગ્યાએ જ્યાં જોવો ત્યાં કાટમાળ દેખાતો હતો. અને જે મોટા બહુમાળી બિલ્ડિંગો હતા એ પણ બેસી ગયા હતા, 10-10 ફૂટ અંદર ગરી ગયા હતા. જે માણસો તમે જોઈ શકો છો, પથરા સિવાય ક્યાંય તમને દેખાતું નહોતું, દિવાલો તૂટી ગઈ હતી. કપડાં જે લેવા માટે માણસો અહીંયા ભચાઉની અંદરમાં ચોકમાં કપડાં નાખ્યા હતા. જો આ બધા જે અહીંયા ધાબળા લેવા માટે થઈને જો માણસો પડાપડી કરે છે, જે ઘર વખરી જે બધાનો રાશનિંગ જે છે એ પણ અહીંથી મળતું હતું. જો આ ભચાઉનું જે મેઇન ચોક જે છે અહીંયા બધા માણસો બેઠા હતા, ત્યાંથી પોતે જો આ હોસ્પિટલ પણ અહીંયા બનાવવામાં આવેલી. તાત્કાલિક જે ટેન્ટમાં એ હોસ્પિટલની અંદરમાં પણ બધા રિલીફ લેવા માટે આવતા હતા. જો કપડાં માટે થઈને અહીંયા માણસો જેને જે જેવા જોઈએ એવા કપડાં અહીંયા આપતા હતા. અહીંયાથી એને જે માણસોને ધાબળા અને એવી વસ્તુઓ આપતા હતા. જે માણસોને રેશનિંગ જોતું હતું એને રેશનિંગ પણ અહીંયાથી મળી જતું હતું. એટલે આ રીતે આખી તમે જુઓ ભચાઉ જે ગાંધીધામ બધાના અહીંયા બેનરો લગાવ્યા છે. અહીંથી બધાને જે જોતું હોય એ મળી જતું હતું. આ તમે જોઈ શકો છો. જે ફરીથી હું આપને બતાવું છું કે આખી જે હોસ્પિટલ જે આ થિયેટર છે, આ થિયેટર પડી ગયું, ખાલી પડદા રહ્યા છે. આ પડદા પડી ગયા જે તમે ખાલી એ ભચાઉનું જે થિયેટર છે એના આખું પડી ગયું. જો આ થિયેટર પડી ગયું છે, ખાલી પડદો જ છે. હવે કેની અંદરમાં સીન બતાવવા. જો આ બધા જ રેસ્ક્યુ કરવા માટે આવેલા જે બધા સૈનિકો જે છે એને ધન્યવાદ છે, સલામ છે. આ મંદિરો બધા પડી ગયા છે, ખાલી જેના ગુંબજ અને રહ્યા છે. તમે જોઈ શકો છો, જો આ પડીને પાધર થઈ ગયેલા ગામ જે અંજાર જે છે એની અંદરમાં ખૂબ જ જાનહાનિ થયેલી અને 15 દિવસ સુધી માણસોએ અહીંયા કામગીરી કરેલી. જો પોતાના કપડાં લેવા માટે થઈને અહીંયા બધા એમને એમ નાખી ગયા હતા માણસો બધા, અને પછી પોતાને જે જોતા હોય એટલા કપડાં અહીંયાથી લઈ જતા હતા. જો આ છત જે છે એ પણ બેસી ગઈ છે. કપડાં જેને જે જોઈએ એટલા લઈ જાઓ. આવી બધી જ વ્યવસ્થાઓ અહીંયા સારી બધાએ કરી હતી, કારણ કે અહીંયા જે રાહત માટે થઈને ઘણી બધી સંસ્થાઓ આવેલી. જો આ દુકાનો જે દીપક ટ્રેડર્સ છે, શિવ કૃપા છે, બધા જ પડીને પાધર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જો આ બધાએ ક્રેન દ્વારા જો આ બધા સૈનિકો જે છે એને ખૂબ જ સારી કામગીરી કરી અને આ રેસ્ક્યુ કરી અને જે લાશોને કાઢી છે. છેલ્લે અંજારની અંદરમાં તો 15-15 દિવસ સુધી કામ કર્યું. જો આ બેન જે રોઈ રહ્યા છે, જો એની ફોટોગ્રાફી કરવા ગયો તો મને પણ અવળું થયું. જો નાના બાળકને લારીમાં નાખી અને પોતાને લઈ જાય છે અને એને અંતિમ યાત્રા કેમ કરવી એ પણ એક પ્રશ્ન થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આવા દ્રશ્યો જ્યારે 2001ની અંદરમાં હતા ત્યારે ભાટી એને જો રોવે છે, આ ગોદડું ઓઢ્યું છે, એની પાસે ઓઢવા માટે પણ નથી. આ જેને મળીને પોતાનો જે રોઈ રહ્યા છે કેને આશ્વાસન આપવું એ પણ એક પ્રશ્ન થઈ ગયો હતો. ત્યારે ભાટી એને 25 વર્ષ પહેલાં આ બધી ફોટોગ્રાફી મેં કરી છે. એક સાચા ફોટોગ્રાફર તરીકેની જે મારી ફરજ જે છે એ મેં અદા કરી છે, જે હું આજે બતાવું છું. જો આ ખાટલાની અંદરમાં નાખીને ડોશીમાને દવાખાને લઈ જાય છે. વોંધના આ એક દ્રશ્ય છે. જો આ આખું ગામ પડી ગયું છે વોંધ, તમે જોઈ શકો છો. જો આ ખાટલાની અંદરમાં નાખી અને હોસ્પિટલમાં લઈ જાય છે. ત્યાં કોઈ વાન નહોતું, કોઈ નહોતું. જો આ સુમસામ ઘર બધા તમે જુઓ પડી ગયા છે. આ મંદિર અહીંયા એક નવું બની રહ્યું છે વોંધની અંદરમાં, ગામને પાધરમાં એ પણ પડી ગયું છે. એટલે આ બધા જ જે તમે જે ગામડાઓ જો તમે જોવો છો એ બધા ગામડાઓ પડીને પાધર થઈ ગયા. તમે જોઈ શકો છો જૂનવાણી જે કચ્છ હતું એ જૂનવાણી કચ્છ અત્યારે પડીને પાધર થઈ ગયું છે. 25 વર્ષ પછી અત્યારે જ્યારે હું કચ્છમાં જાઉં છું તો આખું કચ્છ આખું બદલાઈ ગયું છે. કારણ કે અત્યારે જે ધરતીકંપ પછીનું ભુજ એ આખું નવું ભુજ બન્યું છે અને આ જે જૂનું જે ભુજ છે 2001નું એ પડીને પાધર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. જો આ બધા કાટમાળ સાથેના આવી તસવીરો મેં મારા કે નિકોન કેમેરાની અંદરમાં વાઇડ સારા કેમેરાથી મેં બધી પાડેલી તસવીરો મિત્રો આજે એક તમને યાદીના સ્વરૂપમાં, એક તસવીર પ્રદર્શનના સ્વરૂપમાં હું બતાવું છું. અને ખાસ હું તમને કહું છું કે આની જે એક મહિના સુધી મેં એની ફોટોગ્રાફી કરી, એના તસવીરી પ્રદર્શન મેં રાજકોટ, અમદાવાદ, જો આ સોનલ કૃપા હોટલ કવિરાજ જે છે એ હોટલ આખી અંદર કરી ગઈ. તમે વિચાર કરો, છાપરું ખાલી ઉપરથી દેખાય છે અને એ આખું એનું બેનર બતાય છે, બાકી કંઈ બતાતું નથી. અને આના જે પ્રદર્શનો જે છે મેં ઠેઠ દિલ્હી સુધી પ્રદર્શનો કરેલા અને ત્યારે ગુજરાત સરકારે મારી પ્રશંસા કરી અને મને 2001ની અંદરમાં ગુજરાતના શ્રેષ્ઠ ફોટો જર્નાલિઝમનો એવોર્ડ મને 25,000 રૂપિયા ત્યારે આપવામાં આવેલો. એને પણ આજે 25 વર્ષના વણા વાઈ ગયા છે. ઘણા બધા મિત્રો મને એમ કહે છે કે તમને પદ્મશ્રી મળવો જોઈએ, પણ મારે કોઈ પદ્મશ્રીની કંઈ જરૂર નથી. મારો તો જો કામગીરી સારી હશે તો મને ગુજરાત સરકાર નહીં, ભારત સરકાર પદ્મશ્રી પણ મને ઘર બેઠા આપશે. હું કામને માનું છું, હું કોઈ પદ્મશ્રીને માનતો નથી. આજ મારો પદ્મશ્રી છે. મારી સારી કામગીરી હોય તો મને 2011-12ની અંદરમાં તમે જોઈ શકો છો, જો આ જે લાશો પડી છે મિત્રો, આની અંદરમાં કેને ક્યાં રાખવા અને કેમ એની અગ્નિદાહ કરવા એ પણ આ એક પ્રશ્ન છે મિત્રો. અહીંયા મારે થોડોક ફોટો સંતાડીને રાખવો પડે છે, કારણ કે લાશોને અમે બતાવી નથી શકતા, એટલા માટે થઈને થોડુંક આ એનો મેં નિયમનું પાલન કર્યું છે જે યુટ્યુબનું, એટલે એ પણ હું બતાવું છું. જો આ છતડીઓ ભુજની છે એ પણ પડીને પાદર થઈ ગયા છે. જે રેસ્ક્યુ માટે આવેલા જે બધા સૈનિકો જે છે એ છે. જો પશુ જે છે, જો ગાય ભેંસ છે એ પણ કેટલા હજારો દટાઈ ગયેલા છે.
આવી કેટલી વાતો કરવી. અને ખાસ કરીને હું તમને કહેવા માગું છું કે 2001નો જે ધરતીકંપ થયો ત્યારે કચ્છ મિત્રના કીર્તિ ખત્રીએ આ મારો ઇન્ટરવ્યૂ કરી અને પહેલા વહેલો જે ફોટોગ્રાફી કચ્છની ભુજની કોણ કરનાર છે એ ભાટીયન છે, તો મને ખાસ કચ્છ મિત્રમાં મને બોલાવી અને કીર્તિ ખત્રી જે સાહેબ જે છે એમને મારો ઇન્ટરવ્યૂ કરેલો અને એને ખૂબ એને સારી રીતે લખેલું. જો આ અગ્નિદાહ આપી રહ્યા, ટાયરના એનાથી અગ્નિદાહ અપાય છે, તમે વિચાર કરો, અહીંયા લાકડા પણ નથી રહ્યા. અને ત્યારે કચ્છ મિત્રની અંદરમાં બોલાવી અને મારો આખા પાનાનો એક ઇન્ટરવ્યૂ આખો કરેલી. અને જ્યારે કચ્છ મિત્રએ જેની એક બુક બનાવી છે કે 2001ના ધરતીકંપમાં કોણે કોણે કામગીરી કરી છે, એ કામગીરીના અંદરમાં ભાટી એમનો પણ એક આખો એક આર્ટિકલ એમાં લેવામાં આવેલ. જો ભુજની આ છતરડી જે છે મેઇન, આ છતરડીઓ બધી પડીને પાધર થઈ ગઈ. અત્યારે આ છતરડી આ ઓલામાં છે, બાકી એની જે મેઇન છતરડી આગળ આપે જોઈ એ પડીને પાધર થઈ ગયેલી છે. જે મેઇન છતરડી આગળ આપે જોઈ એ પડીને પાધર થઈ ગયેલી છે. હવે ફક્ત આ મકાનો જ તમને જોવા મળે છે કે મકાનોની અંદરમાં જે આજે રોડ ઉપર માણસો જે ગામની અંદરમાં જવા રાજી નહીં, બિચારાને એટલા ફરતા હતા. અંદર જે તમે જાઓ તો અંદર લાશો જ પડી હતી તમારે. એટલે માણસો તમે જો આ કાટમાળ જ જ્યાં હતો, કોઈ માણસો ગામની અંદરમાં જવા રાજી નહોતા. રોડ ઉપર બેસવા માટે રાજી હતા, પણ કોઈ ગામની અંદરમાં જવા રાજી નહોતા, કારણ કે ગામમાં જાય તો લાશોના ઢગલા પડ્યા હતા. કોણ કોને અહીંયા બતાવે? આ જો બંગલા જેવા મકાનો જે છે, પણ સુમસામ છે શેરીઓ, જ્યાં કોઈ માણસ તમને દેખાતું નથી. આખું કચ્છ ખાલી થઈ ગયેલું છે. તમે જુઓ, જો એ લાશ જે છે પગ એના ખાલી દેખાય છે, પણ કોઈ આ લાશને કાઢવા વાળું માણસને કોઈ હતા નહીં, કારણ કે કોણ કોને કાઢે? જો આ ડોશીમાં બિચારા એકલા અહીંયા લાશ જે આ ની વચ્ચે બેઠા છે. જો આ લાશ એમને પડી છે, દબાઈ ગયેલી છે, કોણ કોને બેન કાઢે ને કોણ અહીંયા કાઢે? તમે જો આ તમે લાશ પડી છે અને કાટમાળ છે, ત્યાં કોઈ કાઢવા વાળું નથી. જો ખાટલાની અંદરમાં એમને સુમસામ માણસો બેઠા છે. આ તમે એનો કાટમાળ તમે જોવો છો, જો તમે જોઈ શકો છો કેટલા ખાલી વાંસની એની જે જૂનવાણી જે છે ખપાટો ને આ જ તમને દેખાય છે. જો એક આર્ટિસ્ટિક રીતે એક ફોટો છે, પણ આપણને દુઃખ એની અંદરમાં છે. જો આ પશુ જે છે એ પણ ફસાયેલા છે, કોણ ક્યાં એને કાઢવા માટે થઈને કોઈની પાસે સમય પણ નહોતો, કારણ કે કેટલાને કાઢવા બહુ બધા થાકી ગયા હતા, કારણ કે એની અંદરમાં માણસોની એટલી બધી જાનહાની થઈ હતી, કારણ કે ત્યારે ટેલિફોન મોબાઈલનો કોઈ યુગ નહોતો, તો માણસોને ખબર પણ કેવી રીતે પડે કે ક્યારે આ શું થયું છે. જ્યારે આ ખબર પડી ત્યારે હું રાતના 2 વાગ્યે હું સ્કૂટર લઈને ઠેઠ ભુજ ગયેલો અને આખા એની સતત એક મહિના સુધી આ બધી ધરતીકંપની ફોટોગ્રાફી કરી અને એક ફોટો જર્નાલિસ્ટ તરીકેનું મેં કામ કર્યું છે. એની હું આજે અમારા ભાટી ટીવીના દર્શકોને એક મારી તસવીરી પ્રદર્શનના રૂપમાં આ બધી ફોટોગ્રાફી છે, પણ હું આપને એક ફોટોગ્રાફીના ઓલામાં હું આપને બતાવું છું કે અમારા જે ભાટી ટીવીના દર્શકો જે છે અને ગુજરાતના જે કે બહાર વિશ્વના જે મારા દર્શકો છે, જો આ તમે અંજારની જે જેસલ તોરલની સમાધિ જે છે, જો જેસલ તોરલની સમાધિ પણ પડીને પાદર થઈ ગઈ છે. ખાલી શિખરની અંદરમાં લખ્યું છે. જો જેસલ તોરલની આ સમાધિ જે છે અંજારની અંદરમાં તમે જોઈ શકો છો. જો રેસ્ક્યુ માટે આવેલા જે બધા જે જવાનો જે છે એ પણ બધા જોતા રહીએ છે, શું કરવું ને શું ન કરવું, આવો એક પ્રશ્ન બધાને થતો હોય. જો બોટની અંદરમાં આ વખતે ત્યારે ખાસ એમને હોસ્પિટલ આમાં કરેલી અને દર્દીઓને આની અંદરમાં રાખી અને સારવાર કરવામાં આવે છે. જો આ તમે જોઈ શકો છો, આ ત્યારે હોસ્પિટલ હતી નહીં તો એને આ સ્ટીમરની અંદરમાં જો આ એને હોસ્પિટલ બનાવેલી છે. અને ખાસ ભાટી ટીવીને ભાટીની અંદર જો આ જેટી છે, આ જેટીમાંથી હું અંદર જઈ અને એને હોસ્પિટલની પણ મેં એની ફોટોગ્રાફી કરી. તમે આના જે બધા મીઠાના જે બધા અગર જે ઓલા જે છે, જે આ ગોડાઉન છે, જો ઘઉંના અને એના ગોડાઉનનું જો એમને પડીને પાધર થયા છે. આ પણ હું આપને બતાવું છું કે કેટલી મોટી જાનહાની થયેલી છે. જો આ બધા જ ગુણીને આ બધા રેલમ છેલ પડ્યા છે, પણ કોઈ કોઈને તમે આ જો અહીંયાના જે માર્કેટિંગ યાર્ડ ને બધા એના બેનરો જે છે એ પણ એમને એમ છે. જો બસો એમને એમ છે, ટ્રક એમને એમ પડ્યા છે, સુમસામ. કોણ કોને રાખે અને કોણ આશ્વાસન આપે એ પણ એક પ્રશ્ન હતો. આપ જોઈ શકો છો, જો કોહિનૂર જે અહીંયાનું જે છે એ મોટી ફેક્ટરી છે, જે એ જે છે તમે મીઠાની, એ પણ તમને હું બતાવું છું કે અહીંયા કારખાના પણ બધા એ રેલમ છેલ થઈ ગયેલા હતા કે ક્યાં કોને કરવું. અને મેં સતત એક મહિના સુધી અલગ અલગ વિષયોને લઈને મેં ફોટોગ્રાફી કરી અને ગુજરાતના તમામ દૈનિકો, ગુજરાત સમાચાર, સંદેશ, ફૂલછાબ, જૈન, જનસત્તા, અકીલા, આજકાલ, Times of India, Indian Express, Chitralekha અને મુંબઈ સમાચારે તો મારી 8 પાનાની આખી એક પૂર્તિ એમને બનાવેલી, જેની અંદરમાં આઠે આઠ પાના ભાટીના ફોટો હતા જે ધરતીકંપના. જો આ મોરબીની અંદરમાં સિરામિક્સ જે છે એના ભૂંગરા રહ્યા છે, પણ બધા નળિયા અને આ તે બધા ઓલા થઈ ગયા છે. જો રોડ ઉપર એક નાની બેબી છે, એ એને નાના એના ભાઈને લઈને રોડ ઉપર બેઠી છે, રાહ જોવે છે કે ક્યારે આવે. આમ જુઓ તમે મિત્રો, આ દુઃખદાયી આ દ્રશ્ય તમે જોશો તો આ કીર્તિ ખત્રી જે છે, કચ્છના જે કીર્તિ ખત્રી તંત્રી જે છે, એમને મારો ખાસ આર્ટિકલ કરેલો અને મને ખાસ એમને બિરદાવેલ. એટલે કીર્તિ ખત્રીનો પણ હું આજની તારીખે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ભાટીયનને જે તસવીરો પાડી છે એને ખાસ ઉજાગર કરી છે. એટલે જન્મભૂમિ ગ્રુપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને યોગ્ય સ્થાન આપી અને મારી એને જે આખી એક સ્ટોરી બનાવી. તમે આ જોઈ શકો છો કે જે માળિયાની અંદરમાં પણ આ રીતે આખી મોટી જાનહાની થયેલી.
ખાસ કરીને મોરબી, વાંકાનેર, મોરબી અને ઉપરથી તમે જતા હતા ત્યારે જેમ જેમ જો આ તમે જોઈ શકો છો, ખાલી દરવાજો છે. આ તમને ખાસ કરીને આ ભુજનું બતાવી રહ્યો છું. ભુજના જે દર્શકો જે છે એને તમે જોવાની ખાસ તમે જોજો, કારણ કે તમારા ભુજની અંદરમાં 2001નો ધરતીકંપ થયો અને ત્યારે કેવી પરિસ્થિતિ હતી એની આ આછેરી ઝલક ભુજની ખાસ હું આપને બતાવી રહ્યો છું કે જ્યાં જોવા પછી ખાસ એને ટેન્ટ ટાઈપના અહીંયા મકાનો બનાવી અને આપ્યા હતા. જો આ ફરી હું આપને કીર્તિ ખત્રીને બતાવું છું, જે કચ્છ મિત્ર જે છે એના જે જન્મભૂમિ ગ્રુપના તંત્રી જે છે એ બતાવું છું. જો આ ભુજના દરવાજા છે એની પણ હું આપને આ તસવીરો બતાવું છું. ભુજના જે બધા જે દરવાજા જે છે એ પણ હું આપને બતાવું છું. જે ભુજના અલગ અલગ વિસ્તારો બતાવું છું. ભુજના જે દર્શકો જે છે એમને ખાસ જોવા માટે થઈને આ ભુજની જે વિશેષ જે આ બધી ફોટોગ્રાફી જો આ તમે જોઈ શકો છો. ત્યાં જે મહેલ જે છે અહીંયાના પણ કેટલો ભાગ પડી ગયો છે જો તમે જોઈ શકો છો. તમે જે એનો આઈના મહેલ છે અહીંયા પણ ઘણો બધો મોટો નુકસાન થઈ છે. આ તમે ભુજના અલગ અલગ વિસ્તારો હું બતાવું છું, જે મારા ખાસ ભુજના જે દર્શક જે છે, કારણ કે ભુજના ઘણા બધા મિત્રોને મને ફોન આવ્યા કે અમને ફોટોગ્રાફી આપો, પણ મેં કોઈને ફોટોગ્રાફી આપી નથી. મારા ભાટી ટીવીના દર્શકો જે આ ફોટોગ્રાફી જોઈ શકે એટલા માટે થઈને આજે ખાસ વિશેષ આ અમારો જડેશ્વરનો જડિયો જંગલમાં આવશે ને ઘોડાનો દાતાર ત્રીઠિયો રાવળ જામને જો ભુજની હોસ્પિટલ બનાવવામાં આવી છે, ત્યારે આ ભુજની હોસ્પિટલની જો આખી મેં વાઇડ એંગલમાં તસવીર લીધી છે એ પણ હું આપને બતાવી રહ્યો છું. ભુજની છતરડીઓ જે પડીને પાધર થઈ ગઈ છે એ પણ હું આપને જો આ ભુજની મેઇન મોટી જે છતરડી જે હતી ખાસ જે એ છતરડી પડીને પાધર થઈ ગઈ છે એ હું આપને બતાવી રહ્યો છું. ખાલી પથરાઓ જ પડ્યા છે. ભુજની અંદરમાં ખૂબ જ મોટું નુકસાન થયેલું. જે આ છતરડી પડી છે એના જો ગુંબજો જે છે, જો છતરડીના ખાલી પગથિયા ને એના પિલર હવે તમે અહીંયા રહ્યા છે. ઉપરનો જે ભાગ કલાત્મક જે ભાગ હતો એ પડીને પાધર થઈ ગયો છે. હવે જો અહીંયા નાના નાના જે મકાનો ટેન્ટ ટાઈપના મકાનો બનાવ્યા છે એની અંદરમાં માણસો રહેવા માટે પછી જતા હતા અને એની અંદરમાં રહીને પોતાની ગુજારો કરતા હતા. કારણ કે અત્યારે ભુજની અંદરમાં પણ ખૂબ મોટું નુકસાન થયેલું. આ વાંકાનેરનો ટાવર જે છે, જે અત્યારે ટાવર જે મેઇન હતો જે ટેકરી પરનો, એ પણ પડી ગયો છે. અને અત્યારે આ જ હાલતની અંદરમાં વાંકાનેરનો ટાવર અત્યારે ત્યાં છે. આ જડેશ્વરનો જે મંદિર છે, જડેશ્વર મહાદેવ મંદિર, એ પણ પડીને પાધર થઈ ગયું હતું. એનો જે આગળનો ભાગ પડી ગયો હતો એ હું આપને બતાવી રહ્યો છું. અને જો ટેન્ટની અંદરમાં શાળાઓ ચાલુ કરવામાં આવે વાંકાનેરની અંદરમાં, પાછળ આપ જોઈ શકો છો રાજમહેલ છે, જો ભણવા માટે નિશાળો તૂટી ગઈ હતી એટલા માટે એને ટેન્ટની અંદરમાં જે સ્કૂલો ચાલુ કરવામાં આવેલી એ આપ જોઈ શકો છો. તમે જો ટેન્ટની અંદરમાં શિક્ષકો બેઠા છે, વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા છે, આ જે જો છાપું વાંચી રહ્યા છે, પણ સુમસામ શું સમાચાર છે ત્યારે એક જ સમાચાર હતા, ધરતીકંપ સિવાય બીજા કોઈ સમાચાર નહોતા. અને ત્યારે ભાટીના બધા છાપાઓની અંદરમાં આઠ આઠ કોલમના, અડધા અડધા પેજના જે સમાચારો તસવીરો સાથે છપાતા અને રોજ હું વિવિધતાસભર મારી એક મહિના સુધી મેં એના તસવીરોના ફોટોગ્રાફ્સ અલગ અલગ છાપાઓની અંદરમાં છપાયેલા અને હજારો ફોટોગ્રાફ મેં આ તસવીરો ધરતીકંપના લીધા છે. અને એના અનુસંધાને મેં આજે ફરી પાછી એને જે નેગેટિવ હતી આ બધે એને મેં આજે ડિજિટલ ઓલામાં ફોર્મેટમાં લઈ અને આજ ભાટી ટીવીના દર્શકોને બતાવવા માટે થઈને આજે એક સ્તુત્ય કાર્ય કર્યું છે, જેથી કરીને જે કારણ કે 25 વર્ષ કે 30 વર્ષના જે યુવાનો જે છે એને ધરતીકંપ શું હતો એની ખબર નહીં હોય, પણ આ આજે તમે આ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે ખરેખર ધરતીકંપ કેવો હતો એની અનુભૂતિ થશે. જો આ અહીંયાનું આ કેરાનું આ જે શિવ મંદિર છે ખૂબ જ કલાત્મક આજે પણ છે, પણ એની અંદરમાં જે ડેમેજ થયું છે એ તમે જોઈ શકો છો. જો કેરાનું આ શિવ મંદિર છે, ખૂબ જ કલાત્મક આ શિવ મંદિર છે. મિત્રો, તમે ભુજ પાસે કેરા તમે જાઓ તો શિવ મંદિરને ચોક્કસ જોજો. અહીંયા જો આ ભુજની અંદરમાં મહાદેવનું મંદિર છે એ પણ સરસ મજાનું જે છે, એની પણ હું નયનરમ્ય એક તસવીર બતાવું છું કે શંકર ભગવાન ભલે મહાદેવ છે પણ એમને પણ પોતાનું આપણે એક દર્શન કરાવી છીએ. જો અહીંયા અંદરથી મેં એક ફોટો લીધેલો છે એક આર્ટિસ્ટિક રીતે ભુજનો, એ પણ હું આપને બતાવી રહ્યો છું. ભુજની અંદરમાં ગાયો એમને એમ છે. જો મકાનો સરસ મજાના કલાત્મક મકાનો છે, પણ અહીંયા બધા જ અત્યારે પડીને પાધર થઈ ગયા છે. ભુજની અંદરમાં મોટામાં મોટું નુકસાન થયું છે. ભુજ છે, અંજાર છે, જે ભચાઉ છે, વોંધ છે, એના બીજા ગામડાઓની અંદરમાં તમે જુઓ તો બધા જો આ ભુજની છતડીઓના પથરાઓ ખાલી ગોઠવીને રાખ્યા છે, કારણ કે એની છતડીઓ કેટલી કલાત્મક હતી. કારણ કે હું અગાઉ ગયેલો ત્યારે જે ભુજની છતડીઓ મિત્રો તમે જુઓ તો નયનરમ્ય છતડી હતી. જો આ મકાનો બહુમાળી મકાનો ભુજનો ઉપરથી એક એરિયલ વ્યૂ હું બતાવું છું મિત્રો, તમે ખાસ જે ભુજના દર્શકો જે છે આ એક એરિયલ હું આપને બતાવું છું. ભુજનો જો પાછળ ભુજિયો ડુંગર છે અને આ કેરાનું શિવ મંદિર બતાવું છું મિત્રો. આ મારી આ જે ફોટોગ્રાફી આપને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો એવી પણ હું તમને વિનંતી કરું છું.